એક વ્યક્તિ છે એ કોક કંપનીના શેર લે છે બે હજાર રૂપિયાના, બરાબર છે? અને એક બીજો વ્યક્તિ છે એ કંઈક બીજી વસ્તુ બે હજારની લઈ લે છે કે દેખાય છે કે આ બે હજાર અહીંયા ફાયદો શેમાં છે? તો બે હજાર જે રોકાણ થયું છે ને એમાં લોકોને કાંઈ ફાયદો નહીં દેખાય. જોજો, એને તો એવું દેખાશે ને કે આ બે હજાર એને એમને કોકની કંપની, કોકના શેર, કોકનું બધું આને તેમને રોકી દીધા એમ જોયા જાય એના વગર, એને તેમ જ થશે. પણ એ બે હજારના એક દિવસ બે લાખ બે કરોડ થઈ શકે, જે આ સાયન્સ જાણે, બરોબર છે? બીજી જગ્યાએ એવું ન પણ થઈ શકે. સ્થૂળ વસ્તુમાં એવું થાય. અહીંયા ઇન્વેસ્ટમેન્ટ છે, જે તમે ગીતા વાંચો છો ને એ સ્વાર્થ નથી, એ સ્વાર્થ ન કહેવાય, બરાબર? અને એ એ સ્વાર્થ સાચો એ જ સ્વાર્થ કહેવાય. એક રીતે જો ભૌતિક રીતે જોઈએ તો એ સ્વાર્થ ન કહેવાય, એનાથી કઈ પૈસા નથી મળવાના. પણ સ્વનો અર્થ જોવો તમે, પોતાનો અર્થ તો એ જ કહેવાય, બાકી બધું નિસ્વાર્થ કહેવાય. બાકી બધું તમે બીજાને માટે કર્યું. કંપનીએ ગયા માનો, ત્યાં સ્ટાફને કીધા બધું થયું, પણ મયરા અત્યારે તરત એટેક આવી ગયો ત્રીજે દિવસે, તો જે ઓલું થયું એ કાંઈ કામનું નહીં તમારું. એ હવે બીજા લોકો જોશે, જેની સાઈન ચાલતી હશે, મેનેજર કંઈક પ્લાન કરશે, ઓલો કંઈક પ્લાન કરશે, માસીન દીકરો કંઈક વિચાર કરશે કે હવે વયા ગયા એવું, એ આનંદમાં પાર્ટી મનાવશે. એ એ કાંઈ નહીં, એ તો તરત તરત ગયા એટલે પૂરું. અહીંયા વાંચી એ સંસ્કાર પાડશે, એ સ્વાર્થ એ તમને સાથે આવશે. એટલે અભ્યાસ, તમે ગીતા વાંચો છો ત્યારે તમે બહુ મોટું ઇન્વેસ્ટ કરો છો. શેમાં? તો કે નોલેજમાં. જે પણ એવા કામ કરો છો કે જે બહાર દેખાતા નથી, એની જગત નોંધ નથી લેતું, પણ ઇન્વેસ્ટ થાય છે. એ ઇન્વેસ્ટ થાય છે ને તમને એક વિચાર એવો આવશે, એ એ જ્ઞાનના પરિપાક રૂપે એક વિચાર એવો આવશે ને કે આ ભિખારીઓ છે ને હજારો વર્ષ સુધી જમશે, એ એની મહેનત કરીને જમશે. ઓલું તો શું, તમે કેટલાને જમાડી શકો માનો? એવા ભિખારીને તમે જમાડી જમાડીને કેટલાને જમાડો અને કેટલા ટાઈમ જમાડો? હાલો એક ટાઈમ જમાડી દો સવારનો, બપોરનું શું? એ પ્રશ્ન પાછો એનો છે, બરાબર? તમે હવે કેટલા તૈયાર કરશો તમારા જેવા? હવે તમારા જેવા યદિ તમારે તૈયાર કરવા છે તોય તમારે નોલેજ જોશે, નકરા ભિખારીનો ને. એટલે હંમેશા ગીતા શું કહે છે કે નોલેજમાં જે રોકાણ કરે છે ને એ આ વિશ્વનું સર્વશ્રેષ્ઠ રોકાણ છે. એમ કે જ્ઞાનીએ જે ઉપકાર કર્યો ના જગત ઉપર, એવું તો એક એવું તો ભગવાન ઉપકાર નથી કરી ગયા કોઈ ઉપર. એક જ્ઞાનથી જ એવો થાય, બીજો ઉપર રસ્તો જ નથી કોઈ, બીજો કોઈ રસ્તો જ નથી. અચ્છા, જ્ઞાનને છોડીને એક લાખ ઉપકાર થાય ને, એક લાખ નહીં કરોડો ઉપકાર જ્ઞાનને છોડીને થાય ને, તો એ એ ઉપકારોની કોઈ કિંમત જ નથી જ્ઞાન વગર. કેમ કે અમસ્તા જ આ પાછળ જ્ઞાનની નથી પડ્યા, એ પોતે રાજા છે. ભર્તૃહરિ તો કેવડા મોટા નવ લાખ ગામના ધણી, એવડા મોટા ચક્રવર્તી રાજા, ઈ શું કામ જ્ઞાનનું મહત્વ ઈનો આ બધું ઈ કે સમાજ સેવા આ બધું ઈનો કહે, ઈ શું કામ નોલેજનું કહે છે? ઈ એમ કહે છે કે તમારી પરિપક્વતા આવે ને એ પછી જે તમે ઉપકાર કરો ને એ વ્યક્તિનું પરમેનન્ટ સોલ્યુશન થાય કોઈ પણ વસ્તુ, અને ત્યાં સુધી ટેમ્પરરી થાય. ઋષિ મુનિઓએ જો અંધ અપંગના આશ્રમો ન બાંધ્યા, શું કામ? તો કે ઋષિ હતો ત્યાં સુધી કોઈ અંધ અપંગ જ ન થયા.
આ ઋષિનો પ્રભાવ છે. કેમ કે ઋષિ જાણે છે કે અંધ અપંગ શું કામ થાય, તો કે એ કારણ આના કારણે થાય, એટલે આને નોલેજ આપે. એ જાગેલો વ્યક્તિ છે એટલે એ પેલા જ પાળ બાંધે પાણી પેલા. ઓલો તો સૂતેલો છે એટલે એ તો બધું જ થઈને એના સામે આવે ને પછી એને ખબર પડે, ઓ હવે આટલું બધું પાણી આવી ગયું, હવે પાળ બાંધવાનું ચાલુ કરો, તો ન બાંધી શકે. એટલે ઋષિ જ્યાં સુધી હોય ત્યાં સુધી એની વિઝન જ એવું હોય. એટલે એ સૌથી મોટો ઇન્વેસ્ટમેન્ટ છે એ આત્મામાં કરે, જ્ઞાનમાં કરે. અને એ પછીની જ આપણી અવસ્થા એવી આવે કે આપણે કોઈક ઉપર એક ઉપકાર કરીને એ ખાલી ઉપકાર નો રહે. જોજો, ભિખારી ઉપર તમે ઉપકાર કરો, સરસ પ્રશ્ન, બરાબર? હમણાં ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને આ પ્રશ્નો ઉપર આપણે ભેગા કરવાના. એ તમે છે ને એ ઉપકાર તમારો ચેઇન નો થાય ક્યારે. તમે ભિખારીને ઉપકાર કરો અને આખો જિંદગી જમાડો, એ ભિખારી પોતે ક્યારે અન્નક્ષેત્ર ખોલે? એ ચેઇન થાય કોઈ દિવસ? એ તમે મરી જાઓ પછી શું થાય? કે આપણે મરી જાય પછી શું થાય? કાંઈ નહીં ને, પૂરું ને. પણ એક કોઈ વ્યક્તિ શિક્ષણ આપવાની શરૂઆત કરે, બરોબર, તો શું થાય કે એ શિક્ષણ દસ પંદર લોકો લે. હવે દસ પંદર લોકોમાંથી કે પાંચસો કે બસો લોકોમાંથી કોઈ ચાર તૈયાર થઈ જાય. ઈ ચાર શું કરે કે ઈ ચાર પાછા ઓલા બીજાને કહેવા શરૂઆત કરે. ઈ શું થાય? ચેઇન થાય. જ્ઞાન સિવાય બાકી ચેઇન ક્યાંય ન થાય. હવે જે બીજી ભૌતિક વસ્તુની ચેઇન થાય ને એ પાછી જ્ઞાનથી જ. ઈ જ્યાં તૂટે ને ત્યાં શું થાય ખબર છે? ત્યાં દેખાય ખરું આ ભૌતિક ચેઇન છે, પણ એ ચેઇન હોય નહીં, એ પોતાના ઘરે લઈ જતા હોય. એમ કે જે એને જાગૃત કરવા વાળું જ્ઞાન નથી ને ત્યાં સુધી કોઈ રોકી જ ન શકે એને ખોટું કરતા. એ પોતે જ. એટલે ગુરુજી કહેતા હતા કે લોકોને એમ છે કે શ્રીમંતો એની ખોટું ન કરે, એટલે ટ્રસ્ટીઓ શ્રીમંતોને રાખે કે ભાઈ આપજો પતિ જેને પૈસા, પણ જેને પૈસાથી વધારે કઈ જોયું જ નથી અને પૈસાથી વધારે કોઈ દિવસ માપ્યું જ નથી, એ કોઈ દિવસ પૈસાથી કોઈનો ઉપકાર ન કરી શકે. કેમ કે એને પૈસાનું મહત્વ સમજાણું છે, પૈસાની મર્યાદા નથી સમજાણી. પૈસાથી ઉપર એને કાંઈ નથી જોયું કે જ્ઞાન આવે તો એ પૈસાથી ઉપર થઈ જાય, તો એવું એને ખબર જ નથી કે આ પૈસાથી ઉપર ઘણી વસ્તુ હોય. એટલે એ વ્યક્તિ ક્યારેય પૈસાથી ઉપરનો ઉપકાર ન કરી શકે. એટલે ઋષિમુનિઓ જ્ઞાનની મહત્તા કહે છે. તમે દરરોજ વાંચતા જાઓ, સમજતા જાઓ, એટલે એક અવસ્થા આપણી એવી આવી જાય કે આપણામાં ધીમે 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 સમજ શક્તિ વધતી જાય. આપણે સમજી શકીએ, જે એંગલથી જે વાત કહીએ એ સમજી શકીએ, એનું મહત્વ સમજી શકીએ.